મિત્રો, સોનું ખરીદવાના પૈસા નથી તો ચિંતા ન કરો. લાભ પાંચમે ઘરે લાવો ફક્ત દસ રૂપિયાની આ વસ્તુ, સોના કરતાં પણ વધારે શુભ ફળ આપશે. વધતી જતી મોંઘવારીમાં સોનાના ભાવ આસમાને છે. ભલભલા માણસો ચિંતામાં મુકાઈ જાય તેવા ભાવ છે. તો આ લાભ પાંચમે લઈ આવો આ સસ્તી વસ્તુઓ. નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, લાભ પંચમી જેવું તેનું નામ એવા તેના ગુણ છે, લાભ અપાવનાર છે. આ પંચમી તિથિના દિવસે ઘણા લોકો જમીન, મકાન તથા સોનું, ચાંદી, હીરા, મોતી વગેરેની ખરીદી કરે છે. એટલું જ નહીં, ઘરમાં માતા લક્ષ્મી, સરસ્વતી, ગણપતિ, ગજાનન દેવની પૂજા કરીને ઘરમાં સુખાકારી રહે, ધન ધાન્યની કદીએ કમી ન રહે એ માટે પ્રાર્થના કરે છે. દિવાળીની પૂજા પછી આ લાભ પંચમીની પૂજા સર્વોત્તમ મનાય છે. આજે નવીન દુકાનનું ઉદ્ઘાટન, જમીનની લેવેચ થાય છે અને ધામધૂમથી આ લાભ પંચમીનો ઉત્સવ મનાવાય છે. કોઈ પણ વ્યક્તિ આજના આ શુભ દિવસે નાનામાં નાની વસ્તુની ખરીદી કરીને લાભ પંચમીનો લાભ મેળવે છે. હવે આપણે આજના આ વિડીયોમાં સાંભળીશું કે આજના આ દિવસે જો સોનું, ચાંદી, મકાન કે જમીન ન ખરીદી શકીએ તો એવી કઈ વસ્તુ ખરીદવી જે નાની એવી અનેક ખૂબ જ ઓછી કિંમતની કે જે સૌ કોઈ ખરીદી શકે, કે જે દસ, વીસ, પચીસ કે પચાસ રૂપિયામાં આવી જાય અને તેને ખરીદવાથી પણ લાભની પ્રાપ્તિ થાય, એ વિશે જાણીશું. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો, જેથી આ પૂરા વર્ષ દરમિયાન માતા લક્ષ્મીની કૃપા આપણા સૌની પર બની રહે. પહેલી વસ્તુ છે સોપારી. સોપારીની કિંમત માત્ર પાંચ રૂપિયા છે. તે સોપારી લઈ આવીને સોપારીનું પૂજન કરીને, ગણપતિજીનું સ્મરણ કરીને, માતા મહાલક્ષ્મી અને સરસ્વતી દેવીનું સ્મરણ કરીને તે સોપારીની પૂજા કરીને તેની ઉપર મૌલી સૂતરની દોરી આવે છે તે બાંધીને તેને તિજોરીમાં રાખવાથી આખું વરસ માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. ધન ધાન્યની કમી નહીં રહે. આ ઉપરાંત શાસ્ત્રમાં એવું પણ કહેવાયું છે કે સોપારી તે બ્રહ્મદેવ, ઇન્દ્રદેવ અને ઇન્દ્રદેવનું પ્રતીક પણ મનાય છે.
આ સોપારીને ઘરમાં રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, સુખ શાંતિ બની રહે છે. સોપારીને પોંગી ફળ પણ કહેવાય છે. પૂજામાં શ્રીફળ જેટલું જરૂરી છે તેટલી જ જરૂરી સોપારી પણ છે. બીજી વસ્તુ છે શ્રીફળ. આજના દિવસે શ્રીફળની ખરીદી કરીને ભગવાનના મંદિરમાં ધરીને તેને લાલ ચુંદડી લપેટીને તિજોરીમાં રાખવાથી અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરવાથી કહેવાય છે કે માતા લક્ષ્મી, સરસ્વતી અને ગજાનન ગણપતિ દાદાની કૃપા બની રહે છે અને ઘરમાં લાભની પ્રાપ્તિ થાય છે. આ શ્રીફળને ઘરના કોઈ પણ ખૂણામાં પણ લટકાવી શકાય છે. આજના શુભ દિવસે શ્રીફળ અર્થાત માતા મહાલક્ષ્મીનું જ પ્રતીક છે. તેને ખરીદીને લઈ આવવાથી હજાર ગણો લાભ પ્રાપ્ત થાય છે. ત્રીજી વસ્તુ છે પતાસા, જે માતા મહાલક્ષ્મીને ઘણા પ્રિય છે. પતાસાનો ભોગ આપણી પૂજા દરમિયાન પણ લગાવી શકીએ છીએ. ત્યારબાદ તે પતાસાને આપણે પ્રસાદીના રૂપમાં પણ લઈ શકીએ છીએ. આ ઉપરાંત મિશ્રીનો ભોગ પણ માતાજીને લગાવી પ્રસાદીમાં વહેંચી શકાય. આમ કરવાથી ધનના ભંડાર કદીએ ખૂટતા નથી અને જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. જીવનમાં શુભ સંચાર થાય છે, કારણ કે પૂજા કરીને જે પ્રસાદ આપણે ગ્રહણ કરીએ છીએ તે પ્રસાદ આપણા પેટમાં જઈને લોહી બને છે અને જીવનનો નવીન સંચાર થાય છે. રોગ, પીડા, કષ્ટ મટે છે. નંબર ચાર છે દીપદાન. આજના શુભ દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે લાભ પાંચમને દિવસે ઘરમાં દિવાળીની જેમ જ દીવા પ્રગટાવવા જોઈએ અને મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી આખું વરસ જીવનમાં ઉજાસ રહે છે, કર્જમાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ પાંચમી વસ્તુ છે પાનનું પત્તું. પાનનું પત્તું જો માતા મહાલક્ષ્મી અને ગણેશજીને ધરીને તે પાનના પત્તા ઉપર ભોગ લગાવીએ, ચાહે તમે પતાસા કે મિશ્રીનો ભોગ લગાવી શકો છો, તેની ઉપર સોપારી રાખીએ. આમ કરવાથી પણ ધન લાભ થાય છે. પાનનું પત્તું તે લક્ષ્મીનું પ્રતીક છે, ગણેશજીનું પ્રતીક છે. માતા મહાલક્ષ્મીને આ પાનનું પત્તું અર્પિત કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઈશ્વરીય કૃપા બની રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ બધી જ શુભ વસ્તુઓ શુભ શુકન કરાવનારી છે.
છઠ્ઠા નંબરની વસ્તુ છે આખા ધાણા, જે આપણે દિવાળીમાં લઈ આવીએ છીએ એ જ ધાણા આજે પણ લઈ આવવા જોઈએ. લક્ષ્મી પૂજન કરતી વખતે આ ધાણાને ત્યાં રાખીને તે ધાણાની ઘરમાં ભોજન બનાવતી વખતે ઉપયોગમાં લઈ શકીએ છીએ. કુંડામાં પણ વાવી શકીએ છીએ. આમ કરવાથી જીવનમાં આગળનો માર્ગ પ્રશસ્ત થાય છે, ધન ઐશ્વર્યમાં બઢોતરી થાય છે. એમ કહેવાય છે કે કુંડામાં ઉગાડેલા આ સૂકા ધાણા જેટલા સરસ રીતે ઉગે છે તેટલી જ સરસ આપણા જીવનમાં પણ હરિયાળી રહે છે. સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર. ગોમતી ચક્ર તે માતા મહાલક્ષ્મી, સરસ્વતી દેવી અને ગણેશજીનું પ્રતીક મનાય છે. આજે લાભ પાંચમની દિવસે એક ગોમતી ચક્ર, જે માત્ર પાંચ કે દસ રૂપિયાનું આવે છે, તે ખરીદીને તેની પૂજા કરીને કંકુ, હળદર અને ચોખા ચઢાવીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધન સ્થાન હંમેશા રૂપિયાથી ભરેલું રહે છે, અર્થાત બરકત રહે છે. આઠમી વસ્તુ છે લક્ષ્મી પગલા. માતા મહાલક્ષ્મીના ચરણ કમલ દિવાળીમાં લાવ્યા ન હોય અથવા ભૂલી ગયા હોય કે ન લેવાયા હોય તો આજે લાભ પંચમીના દિવસે મહાલક્ષ્મીના ચરણ કમલ લઈ આવવા જોઈએ. ચાંદીના પણ લાવી શકાય અને સ્ટીકર પણ. સ્ટીકર માત્ર દસ રૂપિયાનું આવે છે. તે લઈ આવીને તે ચરણ કમળને આપણા ઘરના મુખ્ય દરવાજા પર લગાવવા જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી કદીએ રહેતી નથી. ઘરમાં માતા મહાલક્ષ્મીનું આગમન થશે. ત્યારબાદ નવમી વસ્તુ છે સાવરણી. લાભ પંચમીના દિવસે એક સાવરણી લઈ આવવી જોઈએ. ત્યારબાદ એ સાવરણીને લાલ મૌલી અથવા સફેદ સુતરાઉ દોરો આવે છે તે બાંધીને ભગવાનનું સ્મરણ કરીને, માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને તેનો ઉપયોગ કરવો જોઈએ. આજે ઉપયોગ ન કરી શકીએ તો ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકાય, પરંતુ સાવરણી એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરવાનું પ્રતીક છે. માટે ઘરમાં જો કલેશ રહેતો હોય, ઝઘડા થતા હોય અથવા કમાણીમાં બરકત ન રહેતી હોય, કોઈ પણ પરેશાની રહેતી હોય તો આજના શુભ દિવસે સાવરણીની ખરીદી કરવી જોઈએ. દસમી વસ્તુ છે, આજના દિવસે લક્ષ્મીજી, ગણેશજી કે સરસ્વતી દેવીનો ફોટો કે મૂર્તિ પણ આ દિવસે ખરીદીને લઈ આવવી જોઈએ. સ્ટીકર પણ લાવી શકાય. આ સ્ટીકરને દિવાલ ઉપર લગાવી શકીએ અને નિત્ય સવાર સાંજ પૂજાના સમયે તેને ધૂપ આપી શકીએ. આમ કરવાથી પણ લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ગણપતિ દેવ, લક્ષ્મી માતા અને સરસ્વતી દેવીનો ફોટો શુકનવંતો કહેવાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે આપણે મોટી ખરીદી ના કરી શકીએ, હજારો કે લાખો રૂપિયાની ખરીદી ના કરી શકીએ, તો નાની એવી કોઈ પણ વસ્તુ ખરીદીને આજના શુભ દિવસે લઈ આવવી. આ ઉપરાંત આજના શુભ દિવસે તાંબાનું વાસણ પણ ખરીદીને લાવી શકીએ. પિત્તળ તે સોનાની ગરજ સારે છે. જો સોનું ના ખરીદી શકીએ તો પિત્તળનું નાનું એવું કળશ કે કંઈ પણ નાનું વાસણ ખરીદી શકીએ છીએ. તે પણ ન ખરીદી શકીએ તો એક નાની ચમચી પણ ખરીદીને લાવીએ તો પણ આજના દિવસે તે શુભ ગણાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જો અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને સાંભળવા મળતા રહે. કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો, જેથી આખું વરસ આપણી સૌની ઉપર માતા લક્ષ્મીની અમી દ્રષ્ટિ, એમની કૃપા વરસતી રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.